ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલે હાઈકોર્ટના ચુકાદા પહેલા પરત ખેંચી જામીન અરજી. તથ્ય પટેલને હજુ પણ રહેવું પડશે જેલમાં. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત. માઉન્ટ આબુ 0 ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાયું. ચારે તરફ છવાઈ બરફની ચાદર. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની આત્મહત્યા. બોયઝ હોસ્ટેલમાં ગળે ફાંસો ખાઈને ટૂંકાવ્યું જીવન. વડોદરામાં ઓનલાઈન ગેમિંગથી દેવું થતા વ્યક્તિની આત્મહત્યા. કેટલાક શખ્સો દસ્તાવેજનો દુરુપયોગની ધમકી આપતા હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ. સંસદમાં સુરક્ષા ચૂકને લઈને દિલ્હીમાં યુથ કોંગ્રેસનો ઉગ્ર વિરોધ. કાર્યકરોએ બ્લેક ફુગ્ગા ઉડાવ્યા. પોલીસે પ્રદર્શનકારીઓને અટકાવ્યા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ કાલે ઈડી સમક્ષ નહીં થાય હાજર. દિલ્હી શરાબ નીતિને લઈને બોલાવ્યા હતા પૂછપરછ માટે.